जवाहर भाई, ये सिर्फ आप, आप, आप जो कह रहे हैं कि प्रजा की सेवा के लिए ही आप बीजेपी में शामिल हो रहे हैं या कोई और वजह है?
ना, कोई पार्टी में कोई प्रॉब्लम ऐसा कुछ नहीं था। तो nothing I wrong with Congress party, ऐसा कुछ नहीं है। असंतोष ऐसा कुछ नहीं है। एक आध साल से मूंझवण हो रही थी। मैं पॉलिटिक्स में आया हूँ, मैं कुछ लेने के लिए नहीं आया हूँ। I was there always to give something, to serve people more better. If you are with power, you can serve them more better.
इसीलिए आपको मंत्री पद दिया जा रहा है और आप उसका
ना, मंत्री पद की तो बात है ही नहीं। मैं यहाँ पार्टी में आया हूँ अभी तो मेरे पास कुछ है भी नहीं, ओनली सभ्य बनाओ बीजेपी का।
खबरें ये भी आ रही है कि आपको मंत्री
No no, there is there is no commitment, there is no commitment.
યુટ્યુબમાં અનેક વિડીયો છે, બીજા પેપર કટિંગ છે કે હું કોઈ દિવસ ભાજપમાં નહીં જોડાઉં, નરેન્દ્ર મોદીને ગાળો કાઢતા, અમિત શાહને ગાળો કાઢતા.
ના, ગાળો કાઢતા
ગાળો એટલે
શબ્દો પ્રયોગ આપણે.
રાજનૈતિક ભાષા. અચાનક હૃદય પરિવર્તન?
ના, હૃદય પરિવર્તન એટલે જે વિચાર આવ્યો એમ. આપણે એવું ત્યાં હતા અત્યાર સુધી, હવે આ બાજુ છીએ એમ. જેમ આજે આપ ઈ ટીમ હોય, ખાલી ના જી ટીમ હોય જાવ, એવું ક્યાં છે? આપણે આજ હોય તો આમ જ રહેવાનું હોય એમ.
जवाहर भाई, चुनाव से ठीक पहले आपको ये ज्ञान हुआ, मतलब
ना, अभी सोचा है तो अभी किया।
नहीं, चलो, बीजेपी कुछ अगर ऑफर करती है या मंत्री पद या एमपी का टिकट लेंगे?
But it is up to them to decide what I should do. जो अभी तक कांग्रेस मेरे डिसाइड कर रही थी कि मुझे क्या करना है, अब बीजेपी डिसाइड करेगी।
जवाहर भाई, તમે અત્યારે જે आप बताइए, क्या इनके लिए फ्यूचर प्लान्स क्या है पार्टी?
पहले उनका खत्म हो जाए और
જવાહરભાઈ, તમે ચૂંટણી જીત્યા, કોંગ્રેસના બેનર હેઠળ જીત્યા હતા. હવે તમે ભાજપમાં જોડાયા છો, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, તમને લાગો પ્રજા હારે દગો કર્યો?
દગો ને હતો એ આપી દીધું પ્રજાને પાછું. પાર્ટી દ્વારા મને આપેલો મેન્ડેટ હતો, તે મેન્ડેટ દ્વારા ચૂંટાઈ ચૂંટણી હતી, તેમાં રાજીનામું આપી દીધું છે. આમાં દ્રોહ ક્યાં આવે છે? દ્રોહ ક્યારે આવે? ક્યારે આ પાર્ટીમાં રહી અને આ પાર્ટીનું કામ કરવા જાવ.
માણાવદરની જનતાએ તમને અઢી વર્ષ માટે તો નોટા ચૂંટ્યા ને કોંગ્રેસમાંથી પાંચ વર્ષ માટે ચૂંટ્યા હતા. પાંચ વર્ષ પછી આ રીતે છોડી દેવું, મંત્રી એ પણ આશ્વાસન આપશો કે મંત્રી પદ તરીકે આજે નહીં તો કાલે ક્યારે શપથ નહીં લો? તમારી જનતાને
એ એ નિર્ણય મારા માટે નિર્ણય એ ભાજપ પાર્ટીના આગેવાનો કરશે, એ નિર્ણય ઉપર પણ ચાલવાનું આવશે.
માણાવદરની જનતાનો
ના, એ છોડી દીધું છે પછી દ્રોહ ક્યાં આવે? પણ સેવ મારી કામગીરી સેવાની છે. We are here to serve people. એમ
જવાહરભાઈ, માણાવદરની પ્રજાએ તમને જે મેન્ડેટ ઉપર ચૂંટ્યા હતા એમની સેવા કરવા માટે, તો તમે એ મેન્ડેટ કેમ છોડીને અહીંયા આવ્યા? તમે હવે અહીંયાથી સેવા કરશો એમની?
ના, હવે હવે એ તો અલગ વહીવટ થાય છે ને. હવે તો
વધુ સારો વિકાસ.
અહીંયા રહેવાથી વધારે સારી સેવા પ્રજાને કરી શકે છે.
જવાહરભાઈ, આ કેટલા સમય એક સેકન્ડ.
તમે એવું કીધું કે કોંગ્રેસમાં રહીને મૂંઝવણ થતી હતી, કેવા પ્રકારની મૂંઝવણ અને એ કયા કારણો હતા?
ના,
એ કેન્દ્ર લેવલનું?
ના, નહીં, એવું એવું કંઈ નથી.
અચ્છા જવાહરભાઈ, તમે
There's nothing wrong. સાંભળો, આપણો અસંતોષ હતો ને ગયો એવું નથી એમ. આપણે કોઈની સામેની વાત નથી આ.
કોંગ્રેસમાં
મારું સંપૂર્ણ માન મર્યાદા રહેતું હતું, એટલે એમાં કોઈ વાત નથી આવતી.
જવાહરભાઈ,
કોંગ્રેસમાં કઈ તકલીફ નહોતી જવાહરભાઈ, તમે કહો અસંતોષ પણ નહોતો, બીજી કઈ મનમુટાવ પણ નહોતો, તો પછી પાર્ટી છોડીને ત્રણ
આપણે રોજ આ જગ્યાએ જમતા હોય છે, નવી હોટલ ખોલીને જમવા નથી જતા આપણે?
બીજી હોટલ
અમારા we should try.
Menu શું હશે જવાહરભાઈ?
કાલે ઓપ્શન બીજા ખુલ્લા છે તમારે?
ના ના ના, અત્યારે આ સ્થિતિ પછી. For thirty years you stay in one party, I have twenty years more to live.
नहीं, पर जवाहर भाई, जब आप वोट मांगने गए थे ढाई साल पहले, तब आपने जनता के बीच में जाकर वोट मांगे थे।
हाँ, हाँ।
ये फैसला लिया तो क्या जनता से पूछा या अपने हिसाब से फैसला लिया?
तो I'll go and again take votes. मैं फिर से वोट मांगूंगा ना, ये सेवा अगर मुझे करनी है तो।
तो पर आप पार्टी
मुझे मुझे वापस जाना ही पड़ेगा प्रजा का मत लेने के लिए.
સર, લોકસભા લડશો કે વિધાનસભા? મત કોના માટે માંગશો?
ના, એ તે અ, પાર્ટી નક્કી કરશે કે મને શું કરવું જોઈએ અથવા શું ન કરવું જોઈએ. બરાબર, ના તો ના, એકયમાં નહીં તો એકયમાં નહીં.
You have, you have said that you have sent your resignation to Rahul Gandhi.
हाँ.
So have you have any word with Rahul Gandhi after that?
No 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 I not meeting personally before also.
Jawaharbhai,
એટલે એના કઈ વાત, મેં કઈ અસંતોષ હતો જ નહીં તો મળવાની વાત ન આવે ને એમ.
તો મૂંઝવણ શું હતી તમારી?
ના, ખાલી એમ મજા નહોતી આવતી એમ. આ તો મજા માટે આવી જોઈએ ને.
પણ જવાહરભાઈ, આ ત્રીસ વર્ષ પછી મજા નહીં આવવાનું કારણ શું એમ?
તમે પ્રશ્ન બહુ વિચિત્ર કરો છો.
એટલે સાહેબ, તમે કીધું કે હવે મજા નહોતી.
મજા મજા નહોતી આવતી આનો.
જવાહરભાઈ, બે બે પ્રશ્ન
ત્રીસ વર્ષ પછી મજા નહીં આવવાનું કારણ શું?
જવાહરભાઈ, આપ જે કહી રહ્યા છો, આપ ભાજપના મંચ ઉપર બેઠા છો, આપે પહેલા એવું કીધું નવા વહીવટ, પછી એવું કહો છો મજા નથી આવતી.
લોકસભા નજીક આવે.
ના.
એક ધારાસભ્ય તરીકે મજા કરવા માટે આવતા હોય?
મજા નથી બેન. આફ્ટર બેન, અમે અહીંયા સેવા માટે આવેલા છીએ.
શબ્દો છે. જી.
People have voted us to serve them.
હા.
To serving them, if you enjoy, you can serve them more better. સત્તાની બેન વાત તમે કરો છો બેન, no, I I been born above that.
મજા નથી આવતી એવું તમે કહો છો, તો કેવી મજા નથી આવતી?
તમે
શું હતું?
Feeling happy better for doing serving people, we should feel happy. આપણે મજા એટલે, આમ not saying તમે મજા એટલે, I am saying happiness. You are twisting the words.
ના ના, તમે જે કહો છો એ જ અમે પૂછીએ છીએ.
ના, ના, તમે માણાવદરના તમે માણાવદરના
जवाहर भाई, आप जो बोल रहे हैं उसी के आधार पे पूछा जा रहा है। आपने अभी होटल से कंपेयर किया पार्टी बदलने को, कि अगर आपको एक होटल पसंद नहीं आया, दूसरे होटल।
ના, હોટલ મજા આવતી તો મારા બદલાવે ને સાહેબ, એવું
ये बहुत ही प्रिविलेज स्टेटमेंट है ना। आप कह रहे हैं कि एक होटल में खाना पसंद नहीं आया, दूसरे होटल में खाने
ना पसंद नहीं है खाना, मजा फिर भी मैं चेंज करता है ना।
हाँ.